પુરુષાર્થ બતાવ્યા મનુષ્યના ધર્મ અર્થ કામ અને મોક્ષ એમ ચાર આશ્રમો પણ બતાવ્યા એક બ્રહ્મચર્યાશ્રમ પછી ગૃહસ્થાશ્રમ વાન પ્રસ્થાશ્રમ અને આશ્રમ આ જીવનના ચાર આશ્રમો બતાવ્યા પણ આજે શું થયું એક થી પચીસ સુધી વિદ્યાર્થી અભ્યાસ કરે અને બ્રહ્મચારી બની અને વિદ્યા મેળવે આપણા ભારતીય સનાતની પરંપરાની ગુરુકુલની આ વ્યવસ્થા હતી એટલે આપણે ત્યાં એવું માનીએ કે બાળકોને થોડા ભણવા દેવા પછી અમને વિવાહ યોગ્ય થાય ત્યારે પર્યા પચીસ થી પચાસ સુધી ગૃહસ્થાશ્રમ એ પછી વિવાહ થાય અર્થોપાર્જન કરવું બાળકોનું પરિવારનું પાલન પોષણ કરવું પચીસ થી પચાસ સુધી પછી પચાસ પછી એકા વન બાવન પછી વનમાં જવું એટલે વાન પ્રસ્થાશ્રમ તમે કહો મહારાજ હવે વાન તો રહ્યું નહીં ક્યાં જવું વાન પ્રસ્થાશ્રમ નો અર્થ એવું નહીં કે વનમાં બગડામાં કે જંગલમાં જતું રહેવું પણ ધીમે ધીમે સંસારમાંથી મોહ ઓછો કરવો જવાબદારીઓમાંથી ઓછું થવું પોતાનો કામકાજ દીકરાઓ તૈયાર થયા હોય તો દીકરાઓને સોંપી દેવું પરિવારની આજીવિકાની ચિંતા હવે દીકરાઓ કરે પછી છેલ્લે સંન્યાસ આશ્રમ છેલ્લે આ જીવનમાં આપણી સાથે કશું આવવાનું નથી અને છેલ્લે ભગવાન મેળવવા માટે પ્રયાસ કરવો રાખો કલયુગમય પ્રમાણે ચાલતું નથી કઈ પણ આ ચારેય આશ્રમોની વ્યવસ્થા પ્રમાણે વિચારીએ ને તો આપણે એક ભાવ અત્યારે કરી શકીએ કે જેમાં ભગવાને ગીતાજીમાં અર્જુનને ઉપદેશ કર્યો છે કે અર્જુન તારું આ કર્મ છે અને તારે કરવું જ પડશે તો જે કર્મ ભગવાને આપણને આપ્યું છે ને એ નિષ્ઠાથી ભગવાન અર્થે જ કરવા લાગીએ એમાં બધું આવી જશે ભગવાને આ સૃષ્ટિ બનાવી છે અને એ સૃષ્ટિમાં મને તમને કોઈ કારણથી મોકલ્યા જ્યા પણ ઘણા માણસ પેલો પાણીમાં પરપોટો થઈને ફૂટી જાય ને આખું જીવન જીવન જીવીને જતા રહે પણ એમનું વ્યર્થ જાય જાય અને ઘણા સમજી કે ભગવાને આપણને કોઈ અર્થથી મોકલ્યા છે તમારાથી કેટલું વસ્તુ સંકળાયેલું છે ને તમે કેમ આવ્યા છો કઈક ને કંઈક સ્થિતિથી આપણને ભગવાને કંઈક એની લીલામાં કામ કરવા માટે મોકલ્યા છે પણ આપણે બધા શું કરીએ મારું મારું જ કરીએ હું બધું સંસારમાં બધું હું જ લઈ લઉં હું ભેગું કરી લઉં આમાં પડી અને એટલે આપણે ત્યાં કહે છે ને કે મારું મારું કહે અને ભગવાન કહે હું મારું અને તારું તારું કહે અને ભગવાન કહે હું તારું અવધૂત કહે છે ભક્ત પ્રહલાદ તમને બહુ જ્ઞાન આપવાની જરૂર નથી કારણ કે તમે તો ભક્ત શિરોમણી છો ભક્તિની પરાકાષ્ઠાએ પહોંચેલા જો ભગવાન નારાયણ તમને નરસિંહ સ્વયં પ્રગટ થયા છે પણ આ બે ચાર પ્રશ્નો કર્યા ને ગૃહસ્થા એટલે મેં તમને થોડું ઘણું બતાવ્યું બાકી નું લોકે બતભૂરી ભાગા લોકમ કુનાના મુન ભીયંતી એશા ગૃહાના વસતીથી સાક્ષાત ગુઢમ પરમ બ્રહ્મ મનુષ્ય લિંગમ શંકરાચાર્ય ભગવાન પણ કહે છે ધન્યો ગૃહસ્થાશ્રમ ગૃહસ્થાશ્રમ જેવો કોઈ આશ્રમ નથી ગૃહસ્થાશ્રમમાં રહીને તમે ભગવાનને મેળવી શકો આપણને ભગવાન મળી શકે જો તમે ગૃહસ્થાશ્રમમાં રહીને ભગવાનને ભજો ને તો ભગવાન તમારી પર બહુ રાજી થાય કેમ કે જે સંન્યાસમાં નીકળી ગયો છે એને તો બધું છોડી દીધું છે અને ભગવાનને ભજે છે